એટલે તો મસ્ત ખાટલો પડ્યો, હાથના લાતનો વાળો.
અરે, આ જૂના જમાનાનો ખાટલો હ.
હા.
એટલા રાખ્યો છે.
તે પૈસા નહીં લાવવાના?
પૈસા છે ને.
હા, આપણા ત્યાં તો બહુ પડ્યા એ.
મારા પોને બહુ પૈસા હ.
તોય.
ભાઈ એ રે અમારી ઘરમાં.
હા.
ના ના, ભાઈ અંદર બે તો ખાટલા અંદર પડ્યા.
આમાં ત્યાં 70 કિલો તો હોનું પડ્યું હો.
કોના? કેટલું?
70 કિલો. 70 કિલો.
એટલે કિલો કે 500 ગ્રામ?
તિલો તિલો.
તેલ?
તિલો.
કિલો?
હા.
હોનું?
હા.
મારે તો 120 વીઘા જમીન હતી.
બધી થઈ ને?
બધી જતી રહી.
તો પૈસા અમારે છે ને 130 વીઘા તો પલી હતું.
ગાડી લાવ્યો તો હું તો.
હા.
એ રહી.
અમારે તો વિમાન લેવાનું હતું પણ ચલાવતા નતું આવડતું.
હેલિકોપ્ટર લાયા?
હા, ચલાવતા જ નતું આવતું એટલે ના, તો વિમાન તો હમણાં ઉતારી દઈએ અમે.
કઈ કન ચો ઉતારાય?
હા, જમીનમાં આવી તો નહીં.
ના ઉતારાય એ કન.
તે એટલે તો લાયા નહીં, ના તો વિમાન તો અમે લોટલા પૈસે લાવીએ.
એટલા બધા રૂપિયા?
તાન.
કેટલા રૂપિયા?
બહુ બધા.
જમીન કેટલી છે તમારે?
130 વીઘા.
કેટલી?
130 વીઘા.
સમજણ ના પડી.
1 1 3 દિલો.
દિલ દિલ.
દિલો દિલો.
જીરો.
હા.
એટલી હતી ઊંચા?
130 વીઘા.
એ શું કરતા હતા તમે?
હા.
શું કરતા હતા?
જમીનમાં હું ચાલ્યા રૂપિયા થોડા આજે ખેતી ચાલતા હતા.
અરે આ હું કરે હલે?
અરે આવો, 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 આવો.
અરે.
અરે આવો, આવો, આવો.
વ્યાય આઈએ દી છે હા.
ઓહો, બેહો બેહો બેહો.
કોનું ખોદવાનું કરો હલે?
અરે તો એનું શોધતા નહીં.
તાને.
બેહો.
હું લેતા આવું ધૂળથી.
હા, લાવો લાવો, અંદર પડી ગયા. જોવા દો. આ બાજુના ખૂણામાં છે.
તમે કશું કરતા જ નહીં ને.
તમે હું કોમ છે?
પેલું પેલા કોક ગાડીનું બે જણા આખો દાડો ખાટલા તોડ તોડ કર્યા વગર.
બોલો.
આ નવો લાવતા જ નહીં ખાટલા.
જૂના વખતનો ખાટલો છે.
હા, જોયો.
જૂનો જ તો જૂનો.
સુરત નથી વળી આપડે.
હા, જૂનો જ તો ખાટલો.
તારનો ખાટલો હોય.
હમ હમ શું ગાડીનું કોક કરાવો.
શું કરીએ ગાડી?
વેચી મારો.
તો આલ્યો છે તે વેચી મારું.
તાન.
પાછી જ નહીં આવતો ને.
લાવી દો.
ગાડી?
તાન.
એ આ તો શું કહેતા હોય, બીજી ગાડી લાવી ગયો, ગાડી ક્યાં આવો, પૈસા ના જોવા.
ઉઠીને આલીએ અમે બે થોડા થોડા.
ઉઠીને તો નહીં લેવા, પેલા કરાવો ને કોક.
શું ચાલશે?
પેલો તો ધાર્યું લઈને મારવા આવે છે.
અમે કહેતા હતા અમર છે, તમને નહીં માલતો, તમને નહીં માલતો, એમ એમ ચાલે.
તો
અમોના માલા અમોના જ આવું છે તારું પર તમને નહીં માલતો નતો ચાલતો તમારે એવો.
ના ના, એ તો અમારી શરમમાં તમને જવા દીધા, નકર એક ભાગ ને ત્રણ કરતા કરી કરી નાખે એવું છે.
અત્યારે હું
તો
એ થઈને જ નીકળીને ઘર કન થઈને જ ગાડી હતી ને એ હતો.
તે ગાડી નથી તો પણ બોલાય નહીં.
અરે કીધું શું વાના છે એ?
શું કે છે?
પૈસા આવો ને લઈ જાઓ.
તો પૈસા હાલ દીધા ને.
એ હું કે ના હોય પણ
હા, તો હાલ દે હળો, તો અમે આવીએ હંગાતી.
તો અહીંયા અહીં બોલાવો ને તો અહીંયા ઘેર નહીં જવું.
પણ ના પાલતા તો હાલતાય નહીં તમે, ના નહીં પાલતા ને હાલતાય નહીં.
તો
આવી ગયા તો.
તો શાંતિથી પૈસા હાલ દો, નતા લેલો તો આલુ ઓલું ચાલશે ને તો તમારું આવી બંધ છે.
આજ તો ગમે તે થાય ગાડી લીધા કઈ આવું જ નહીં. તમે સાથ આવશો ને યાર?
હાલી હાલી હેડો.
શું કીધું?
હા,
દા લેલો એમ ભલે તો
હું શું
તમે હો.
અહીં બોલાવા આવી ગયો એને. આ જાજો, મારી ગાડી લઈ જાઓ.
ઓ જો
જો ચો જાય હા.
અરે આ જવું થાય.
કેટલી સ્પીડમાં જાય છે. હા,
જો આ મારી ગાડી પૂરી કઈ નાખશે લાગે.
જલ્દી હાલ્યો ને તો દાદી બધું પતી જાય.
આઈસે અહીંયા પાછો આવવા જો બધા તમે મને સાથ આવી ગયો હો.
તમે પૈસા હાલો તો હો.
પૈસા આવી ગયા. તમે સાથ આવશો ને તો આઈસે આવે એટલે એને કરી આપો.
સારું હેડો.
તમે ક્યાં જજો, હું જાય ને તે આવશે નહીં. પછી હું આ જે કરવાનું હું કરે, હું આ જે કરવાનું હોય ને એ હું
હા,
હું ચાલવાનું પૈસા હાલવાના, બીજું તો નહીં ચાલવાનું.
કરે. પૈસા આવવાના પણ ગાડી તો
પૈસા લાવવા પડે ને.
હા, એ તો પૈસા તો દાદી તો હાલશે જ ને.
લેવી પડશે ને. તાના
પછી તમે પેલો ઈ થાપતા હતો, પેલો ઈ થાપતા હતો, થયું ના થાય હે.
ઈચ્છા કામ કે છે.
ગાડી આવી આવી આવી.
અરે બોલો લે, અરે ફોટો લે તમારા.
જવા ના દો ગાડી, ના જવા દો વાત તો.
પણ યાર હું છે
અરે આ
ત્યાં ગાડી જગા મરી ના જવાનું હોય.
હા હો, ગાડી
મરી જવું કહું તમારે તો.
ઉભા થઈ જાઓ.
આવી જા.
પૈસા હાલ દો તો ગાડી હાલ દઉં.
સાચી હશે લે મારી. કહું જ નહીં ને.
કહું ને તો પૈસા હાલ દો. ને ચાલ દે ઉપર તો તારું કહું. ચાલ દે. હા દે દે.
અલે ના
હા દે.
લે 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 લે, આવી જા.
અલે અલે બોલે અલે મને
કહું જ નહીં લે.
લે દે.
હા કરાય લે.
તારા ત્યાં ઉપર.
હા કહું ને.
સારું સારું હવે
ઊભા કરો, ઊભા કરો લ્યો.
મારા તો થવું કે સુનીભાઈ બોલાય ને.
સુની બાપુ ઊભા કરો.
અલે ઉભા થો.
ના ભાઈ, ગાડી લઈને જાઓ.
કહું છું. પૈસા હાલ દો, અમે તમને લઈ જઈએ તાર હાલે.
હારે આપણે ઘેર.
એમ નહીં અત્યારે હાલ હાલ ઉતાવળ ન ખાવ, ના ઉતાવળ પેલું હોય.
નહીં, જા દે પાછળ. પાછળ મજા દે આપણે.
સજ આજે વાસો બાકી રાખું.
જા દે પાછળ. ડહેરા તું બહુ ડહેરા તો. જા દે પાછળ.
ના જવા ના દઉં ને બાકી રાખું. ઉતાર ને તો ઉતાર ને તાર
પૈસા આપો.
હાલ ઉતારો ને તો ઉતારો
બંધ.
કહેજો કાળું કે પૈસા હાલ દો.
ને તો. હાલ આપા આપા પૈસા.
હારે હેડો એ ઉભા તો.
ગાડી કહે કે ના ઉભો નહીં થતા આવે છે તો આવી લે.
હા જઈશ એમના ટોટે હમુદા.
હું અવાઈ જઈશ, હું અવાઈ જઈશ.
હે ડાયા લાંગરું લાંગરું પા હમુદા જતા રહેશો.
ના ગાડી લઈને જાઓ.
ખાટલામાં પડી રહેશે હમુદા. અરે બાબા ના દેનું સારી.
ગાડી
ના દો.
લે લે
એ ગાડી વાહી ઉઠાવી વાળી.
અરે હમણાં હમણાં હમણાં.
અરે લાવા દે લે.
તું ખાઓ ખાઓ.
અરે લાવા દે.
અરે ખાઓ હું તો ભાઈ નાખી
અરે
હા ભાઈ, ગાડી લઈ
ભાઈ.
ગાડી ચલા દો.
લો, ગાડી લઈ લો કાળુભાઈ.
હા તે
અરે તારું પતલો.
ના, ગાડી ચલાવી દેજો પર.
અરે
ના, ગાડી ચલાવી દો પર.
હા, ચાય એ ચાય.
અરે લાવા દે લે.
લે ચાલ લે પટ્ટે ચાલુ હોય જાય.
વાવ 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 વાવ
અરે લાવા દે.
પણ કહું ઓ ભાગી નાખું પગ તો. હા, પૈસા નહીં આલવા, નાટક કરવા આવી.
અરે આ તો
હા, ઊભા તો એ તો
એ મારી વાતો બરોબર. ચલો એ ઉભા થઈ જાઓ, આપણે ઘેર જઈએ. પૈસા પહેલા તમે મને આલો, બરોબર? વાંધો નહીં.
ગાડીની ચાર દેશી જવાની ના દો પેલી હોય.
મને આલશે ચાલશે ને? બસ તમે મને પૈસા આપી દો એટલે અમને શાંતિ. ગાડી તમને આપી દે.
ગાડીની ચાવી લઈ લો પેલા.
પેલા પૈસા,
તમારે ઘેર જવા
અરે એમને ગાડી બે દે ને, ગાડી બે દે.
પેલા પૈસા.
ગાડીને ખાવું જ નહીં ને.
મકાનના પૈસા પૈસા આલવા કે નહીં પેલું કરું.
કારુબા, ઊંચો કઈ બહાર નાખજો ગાડી.
લઈ લે ઊંધી બાબા, લઈ લેવાનું.
એ લઈ લો
અરે ના ચાલે એવું યાર.
અરે લે ના કોઈ પટ્ટો ભાગી નાખે.
લેજો, નાખજો, બહાર નાખજો ડોહાન.
અરે એવું ના ચાલે.
પૈસા લઈ લે દો.
નહીં તો હેલો.
હા, જ્ઞાનીઓ તો ખાધે ખાતો નહીં તો એને
ઓય
લે લાવા દે લે.
દે બોના ગયા નહીં તાર ગયા આગળ
બરોબર એટલે પતલ દો. પકડ લઈ લે પતલો.
ના ના લો.
આ તો લઈ લે.
પણ પૈસા
મોટા
ગાડી તું ગાડી ચાલી લઈ લો આપણો.
હાલતી તો પૈસા હાલતી. લે લે લે.
ગાડી લઈ લઈ ના હોય. આલુ પૈસા
એ હાલો હાલો પૈસા.
આલો આવી અહીં ઠીક કરો ના કરો.
હા, હેડો, આઈ જાઓ, હેડો હેડો.
લે દો.
ગાડી ચાલી લઈ લો પેલા.
હું લઈ લઉં, હેડો.
હા
જોજો.
વખત લે ચાલે વખત ગાડી ચાલે.
સારું, બસ સાહેબ, એક દાડો પૈસા તમારા આલવા પડશે હો.
બધા લેસ ના આપી દો દેવ. હા
જાવ જ નહીં, કાજો લઈ નહીં તો આવતા નહીં.
એ
હેલો હેલો હેલો.
લાય સાહેબ, લઈ લો.
લાય ચાવી લાવ.
સાહેબ, પહેલા પૈસા મને, પેલા હું પૈસા લઈ લઉં. પેલા પૈસા મને આલો પછી.
એ જોયું,
જોઈ જોઈ
બસ
નહીં ચાવી આલે તો આગળ પછી કેમ આવશે?
એ જોયું
જોઈ જોઈ.
રાખો બે.
સાહેબ.
એ બાબા બેવા દે, આખો બે.
ના સાહેબ,
પૈસા આલો પેલા,
અરે વાંધો અહીંયા આ બાબાનો ભૂલ માનતો.
સારું બાજુ પૈસા આવશે ને તો ગાડી મળશે, નકર મળે નહીં.
નગર નહીં. નહીં, બસ.
તો કીધું
કેટલા લેવાના તમારે?
30,000 રૂપિયા હતા મારા. કેટલા કાઢવાના હતા?
જો જો 30,000.
સમજી રીતે બોલવાની યાર કેટલા હતા.
30,000 રૂપિયા હતા.
જો
એ એને પેટ્રોલ પુરાવા આલે, એ ચોકવો 10 રૂપિયા વાપરવા આલ્યા હતા ખર્ચાના.
જો
એ બધા મારા નામ લખ્યા. હવે હજુ પણ લખ લખ કરાય. એ મજા એનો 5-6 હજાર રૂપિયા તેવો લઈ ગયો ડાયરેક્ટ. પછી એના પૈસા એવો મને લખ્યા એવાનો તો.
30,000 તો નહીં,
હા ને
પણ તમારી ને હું આનું સમજીને કરી દઈએ.
હવે એવું સમજી ના કરી, સમજી નોકરી કરીને
ખર્ચે ઉપર નહીં લઈ ગયો.
તો ઉપર તો લઈ ગયો એટલો બધો.
તો
હા
પછી આવજો.
25,000 મોયરા આપી દો, અમારી જોતા 5,000 શોધ દીધે.
પછી નહીં, 5,000 રૂપિયા મળશે.
5,000 ના આવે, ગાડી નહીં મળે, નહીં આવે.
સારું ભાઈ. બરોબર.
મારે કોઈ બોલવું નહીં, મારા ફોન ચાવી છે, તમે મને પૈસા આલો એટલે હું તમને ચાવી આપી.
લાવો. મને લઈ લે ચાવી, હે, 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 5,000.
એનો પગાર તો આપો.
એ હવે હારું.
હાલો ને તો બે.
આજે તમારો હિસાબ હજો પતાવી જ દેવાનો.
તો પટાઈ દે હેડો.
તું ભાઈ.
હા.
આપણે અહીંયા હિસાબ કર્યો, બરોબર?
હા.
હવે અહીંયા 5,000 આલવાના નીકળો.
હા.
કેટલા?
5,000.
5,000.
તો કઈ હિસાબ કરે? જેને બોલાવો પૈસા હિસાબ કરો.
અને 5,000 અહીં અત્યારે મારી ગાડી આવી દે તો અહીંયા 1,000 રૂપિયા આલું.
હા. હા.
4,000 પછી આલું, બરોબર? કરવું હોય વ્યવહારની વાત ને.
મારે વ્યવહારમાં નહીં રહેવું.
હું કેવું તમારું?
એવું ચાલે.
ના ચાલે.
અલ્યા પણ
પૂરા પૈસા આલવા નહીં.
અલ્યા હોભળો, એ કેટલા દાડામાં હાલશો ભાઈ?
એટલે હું કરું?
હા, 15 દાડામાં પૈસા આલી દેવાના.
15 દાડા તમારા પૈસા હાલ દે ભાઈ.
15 દાડા બેઠી ના આવે ને તો ગાડી બાડી બેઠી લઈ ગઈ.
એ વન લઈ જતો, ગાડી ના લઈ જતો.
અને ગાડી
મને એવું કહેશે લઈ જઈ ખરા છો.
હા, થવડાવજો.
વાંધો લાખો ઉપર લઈ ગયા તાના મશીન.
કેવું બોલે?
એવું ના કહેવાય તો ને.
તાવું કેવાય કઈ વન પમુ ઘેર કેવું ટમટરી હા ગાડી લઈ જાય તો કોક પેલો વાગે.
રેડો મામા, વધી આવી.
હા એ ને.
ઓ 5,000 વધી આવી હેડો.
આલું છું. લ્યો કાવું ભાઈ.
હા.
1,000 રૂપિયા આલી દેવી એને, લ્યો.
આલજો, એ આલજો, પણ આલજો.
એ ભણા લે પૈસા.
મારે લેવા 1000 રૂપિયા.
ભણા લેવા જાય રૂપિયા?
ઈ હોય.
હા.
હા.
પેલાને આલતા હો, પેલો આરામ ખોય છે.
લે આટલું હોય ને મારું મોલ લાતો 10,000 રૂપિયા આપી દે.
હાલો તે બોના.
એ ભણા લે પૈસા.
મારે લેવા, મારે તો 1000 રૂપિયા મારે.
ચાલુ ભાઈ વાત.
1000 રૂપિયામાં આવો.
મારે નહીં લેવા, હાલો તમે હાલો.
લે લે લઈ લે સમજો. બોલા બોલા સમજો ને તો.
હા, હું ધાર્યું મારશે.
લેવા પૈસા મારતા લેવા.
અરે ના આવે, એ કાગળનું પેલું એ છે, હવે ઉવાની બતાવો બધો.
અમને ધાલ્યું મારજો કાગળ.
લાઈન નહીં આવે કે ડોક્ટર જુદો થઈ જાય મારા ઘર તમને.
અને કશું હતું નહીં, ખાલી એક જ બતાવો બધો.
તેમાં ના ખાતા તે તારો ઘેર નતા આયા? ઉભા રહેતા ખરા?
હું આ જો.
જીવ લઈને ના ખાતા?
લ્યો ચતુરભાઈ, આ 1000 રૂપિયા આ તમારા ખીચામાં મેલો.
1000 રૂપિયા નહીં લેવાના.
તાન.
પૂરા પૈસા આલો પછી ગાડી લઈ જાઓ.
આ તો પૂરા 4,000 પછી આલે ચાલી આવે.
ગાડી ના મળે એમ તો. પૂરા પૈસા આલો તો જ મળે.
પૈસા દીધા જો.
હાલો હાલો તો હાલશે.
ના, તમે હાલશો?
એ હાલ દેતી.
તમે હાલશો નહીં હાલે તો?
મારી વાત ઉપર સુની કાકા સાક્ષી રાખો.
તુની કાકા સાક્ષી રાખો, તારે તો હાલ દો.
કેટલા દાડામાં હાલશો બોલો?
15 દાડા.
15 દાડામાં હાલ દે. ફાઇનલ?
હા.
15 દાડા ના લે તો
અમે બે આપી દઈએ, અમે બે આપી દઈએ.
તમે બે હાલ દેશો ને?
તાન
અમે હાલશો ને? તાલુકા વાત તમે હાલશો ને ચાર?
હું લેવાનું?
અરે સાથે તો લવું પડે ને.
એટલી તો ઇજ્જત છે મારી.
હોય ઇજ્જત, હા. એ તો નથી ઇજ્જત રહી આ હતા.
લાવો, કાંઈ ચાઈ લાવો હેલો, પૈસા આલી દીધા.
લે શું તુની બાબા તો હાલો.
આવો ડ્રાઈવર રાખવાનો.
લે આ ગાડી તો મને હાલો. જો પૈસા ના લે ને કહો.
હા.
પૈસા ના લે ને તો ગાડી લઈ જઈએ અને તમારે પેલા પકડી.
અમને લઈ જજો, અમને લઈ જજો.
ના ના, એ તો મને પકડી પેલા મેં.
ચાઈ લાવો.
તું લઈને ઘેર આયા હવા અમ્મા કાકા આટલા.
હાલ હાલ હાલ.
હા તલ્યા.
હબલો.
હમ.
આ નહીં આલો ને તો તાવે જાય, તમને અંદાજ લઈ જાય. ઓકે કાળુભા.
જા, હા હા, પૈસા મળ્યા, હેલો.
જો તમારે જવું હોય તો.
હા, ના, ના, કરો.
હે મુઈ ગાડીમાં બારી હે, લે પૈસા પકડ લે.
શું કીધું?
હો ભાગ્યો અને બાબા ભગવાન વાલો હો તો આલગ્યો, નકર વાપરજો તમે તારા બો ગવજો પછી.
જો આ તો પૈસા કેવું બોલી જાય.
કેવું બોલી જાય, વિચાર કરો.
આ માણસો બહુ આરામ ખોશ છે યાર.
શું કરીએ હવે?
આપણે
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
Masti no Malhar YouTube ચેનલના વિડીયો જો તમને પસંદ આવતા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.